સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારના બોટાદ જિલ્લાના રાણપુર ખાતે ભાજપ દ્વારા લોકસભા ઉમેદવાર ચંદુભાઈ શિહોરાના સમર્થનમાં સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત કોરી સમાજની બેઠક યોજાઈ. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને યોજાઈ બેઠક, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો, કાર્યકરો અને સામાજિક કાર્યકરો લોકો જોડાયા હતા. કેબિનેટ મંત્રીએ તળપદા કોળી સમાજની નારાજગી મામલે આપી પ્રતિક્રિયા. લોકસભા ચૂંટણીનો પ્રચાર પ્રસાર જોરશોરથી ચાલી રહ્યો છે ત્યારે 27 એપ્રિલના સાંજના સમયે સુરેન્દ્રનગર લોકસભા બેઠક વિસ્તારના ધંધુકા વિધાનસભાના મત વિસ્તાર હેઠળ આવતા બોટાદ જિલ્લાના રાણપુર ખાતે રવિરાજ હોટલ પાસે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને સામાજિક સંવાદ કાર્યક્રમ અંતર્ગત સમસ્ત કોરી સમાજની બેઠક યોજાઈ હતી, જેમાં બેઠકમાં ધંધુકા ધારાસભ્ય કારુભાઈ ડાભી, પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મેર, પૂર્વ સાંસદ સોમાભાઈ પટેલ, પૂર્વ રાજ્યસભા સાંસદ શંકરભાઈ વેગડ, જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ સહિતના તાલુકા, જિલ્લા, શહેર સંગઠનના હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સમસ્ત કોરી સમાજના યુવાનો, મહિલાઓ અને આગેવાનોનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આગામી દિવસમાં દેશના વડાપ્રધાનની આ લોકસભાની ચૂંટણી, એને અનુસંધાને સૌએ સાથે મળીને સમરસતાના ભાગરૂપે સમસ્ત કોળી સમાજના સૌએ સાથે મળીને સૌ સમાજને સાથે જોડીને ભારતીય જનતા પક્ષના ઉમેદવાર એવા ચંદુભાઈના સમર્થનમાં એને મતદાન થાય અને દેશના વડાપ્રધાન જે રીતે સૌ સમાજને એક પારિવારિક ભાવનાથી જોડવા માટેનો, જોતરવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, એના ભાગરૂપે અમે લોકોએ પણ સૌ સમાજના લોકોને, સમસ્ત કોળી સમાજના લોકોને, અમારી સાથે જોડાયેલ નાના મોટા સૌ સમાજને પણ જોતરીને ભારતીય જનતા પક્ષના સમર્થનમાં મતદાન થાય એના ભાગરૂપે.